શનિવારનું રાશિફળ. વૃષભ રાશિના જાતકોને અંગત કાર્યો પૂર્ણ કરવા માટે યોગ્ય સમય. કર્ક રાશિના લોકોને કોઈ સમસ્યાનો ઉકેલ મળશે. ગુજરાતી પંચાંગ અનુસાર 22 માર્ચ, શનિવાર 2025, વિક્રમ સંવત 2081ની ફાગણ વદ આઠમ છે. આ દિવસની ચંદ્ર રાશિ ધન છે. રાહુકાળ સવારે 9:44થી સવારે 11:15 વાગ્યા સુધી રહેશે. મેષ રાશિ. જો વાહન ખરીદવાનો કોઈ નિર્ણય હોય તો આજે તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. ધાર્મિક કે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવીને તમે સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. તમારું શાંત વ્યક્તિત્વ તમને તમારા કાર્યોને આયોજિત રીતે ગોઠવવામાં મદદ કરશે. નેગેટિવ વિચારવામાં વધુ સમય ન બગાડો, નહીં તો તમે તક ગુમાવી શકો છો. બાળકોને સમજણ સંબંધિત કોઈપણ સમસ્યા ઉકેલવામાં મદદ કરો. આનાથી તેમનું મનોબળ વધશે. યુવાનોએ નકામી મજા અને મોજમસ્તીમાં પોતાનો સમય બગાડવો જોઈએ નહીં. વ્યવસાય કાર્યસ્થળ પર કેટલાક પડકારો ઊભા થશે. તમારી કાર્યક્ષમતા સાબિત કરવા માટે તમારે સંઘર્ષ અને સખત મહેનત કરવી પડી શકે છે. આવી સ્થિતિમાં કોઈ વરિષ્ઠ અધિકારી અથવા રાજકારણી સાથેની તમારી મુલાકાત ફાયદાકારક સાબિત થશે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકો પર ભારે કામનો બોજ રહેશે. લવ. કોઈપણ મુશ્કેલ પરિસ્થિતિમાં તમારા પરિવાર અને જીવનસાથીનો ટેકો તમને શક્તિ આપશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય. સંતુલિત આહારની સાથે કસરત અને યોગ જેવી બાબતો પર પણ ધ્યાન આપો. આ તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખશે. Lucky colour cream. Lucky number 1. વૃષભ રાશિ. તમારા બાકી રહેલા અંગત કાર્યો પૂર્ણ કરવા માટે આ યોગ્ય સમય છે. પરિવાર સંબંધિત પ્રવૃત્તિઓમાં પણ તમારા યોગદાનથી તમે સંતુષ્ટ થશો. યુવાનોમાં પોતાના દૃઢ નિશ્ચયથી સૌથી મુશ્કેલ કાર્યો પણ પૂર્ણ કરવાની ક્ષમતા હશે. નેગેટિવ. આજે તમારા મહત્વપૂર્ણ કાર્યોને પ્રાથમિકતા આપો. ગ્રહોની સ્થિતિ એ સંદેશ પણ આપી રહી છે કે બીજાની સલાહ પર ધ્યાન આપવાને બદલે તમારે પોતાના પર વિશ્વાસ રાખીને કામ કરવું જોઈએ. વિદ્યાર્થીઓ અને યુવાનોએ મજા કરવાનું બંધ કરીને પોતાના અભ્યાસ અને કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરવું જોઈએ. વ્યવસાય કાર્યસ્થળ પર નફાકારક પરિસ્થિતિઓ પ્રવર્તે છે. તમારા મેનેજમેન્ટ અને કર્મચારીઓ વચ્ચે યોગ્ય સંકલન ઉત્પાદનમાં વધુ વધારો કરશે અને કાર્યક્ષેત્રની વ્યવસ્થા પણ યોગ્ય રાખશે. નોકરી કરતા લોકો માટે પરિસ્થિતિ હાલ પૂરતી એવી જ રહેશે. લવ. પતિ પત્નીનો એકબીજા પ્રત્યે સહયોગ અને વિશ્વાસ ઘરમાં શાંતિ અને ખુશી જાળવી રાખશે.
તમને કોઈ નજીકના સંબંધીના ઘરે ડિનર પર જવાની તક પણ મળી શકે છે. સ્વાસ્થ્ય. વર્તમાન વાતાવરણને કારણે બેદરકાર ન બનો. તમારી દિનચર્યા વ્યવસ્થિત રાખો. થોડી સાવધાની તમને ફિટ અને ફાઇન રાખશે. લકી કલર સફેદ. લકી નંબર 2. મિથુન રાશિ. જો મિલકત સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કાર્યનું આયોજન કરવામાં આવી રહ્યું છે, તો તે આજે પૂર્ણ થવાની સંભાવના છે. તમારા સમયનું યોગ્ય રીતે નિયંત્રણ કરીને તમે તમારા કોઈપણ લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકો છો. મિત્રો સાથે ટૂંકા અંતરની મનોરંજન યાત્રાનો કાર્યક્રમ બનશે. નેગેટિવ. કોઈના અંગત જીવનમાં દખલ કરવાથી પણ તમારી બદનામી થઈ શકે છે. જો તમે તમારા પોતાના કામમાં ધ્યાન આપો તો સારું રહેશે. આ સમય ખૂબ જ ધીરજ અને શાંતિથી પસાર કરવાનો છે. તમારે તમારા સાસરિયાઓ સાથે સારા સંબંધો જાળવવા માટે પ્રયાસો કરવા પડશે. વ્યવસાય. વ્યવસાય સંબંધિત કાર્ય સંગઠિત રીતે ચાલુ રહેશે. જો કે નવી નીતિઓ વિશે પણ માહિતી મેળવવી મહત્વપૂર્ણ છે. ઓફિસમાં તમારા કાગળો અને ફાઇલો પૂર્ણ રાખો. ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી દૂર રહેવું વધુ સારું છે. આળસને કારણે કોઈપણ કામ કાલ સુધી મુલતવી ન રાખો. લવ. ઘરમાં અને પરિવારમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. કોઈ પ્રિય મિત્ર સાથે અચાનક મુલાકાત થવાથી તમારું મન ખુશ રહેશે અને જૂની યાદો પણ તાજી થશે. સ્વાસ્થ્ય. શારીરિક નબળાઈ અને થાક ટાળવા માટે આરામ માટે સમય કાઢવો અને કસરત કરવી જરૂરી છે. લકી કલર ગુલાબી. લકી નંબર 7. કર્ક રાશિ. આજે લાંબા સમયથી ચાલી આવતી કોઈપણ સમસ્યાનો ઉકેલ આવવાનો છે. પરિવારમાં સગા સંબંધીઓના આગમન સાથે આતિથ્યમાં આનંદદાયક સમય પસાર થશે. ભેટોની આપલે રોમાંચક રહેશે. સામાજિક વર્તુળ વિસ્તરશે. યુવાનો પોતાના ભવિષ્ય પ્રત્યે ખૂબ જ સભાન રહેશે. નેગેટિવ. તમારા અંગત કામની સાથે સાથે અન્ય પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન આપવાની જરૂર છે. બાળકોને તેમની સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરવાની ખાતરી કરો. જો તમે તમારા ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ રાખવા માંગતા હો, તો કોઈ પણ બહારના વ્યક્તિને તમારા ઘરમાં દખલ ન કરવા દો, પછી ભલે તે તમારો નજીકનો સગો હોય. વ્યવસાય. વ્યવસાયમાં બેદરકારી અથવા યોગ્ય સમય ન આપવાને કારણે તમારા હરીફો તમારા માટે મુશ્કેલ પડકાર ઊભો કરી શકે છે. આ સમયે તેમનો નિર્ભયતાથી સામનો કરવાની જરૂર છે. સરકારી નોકરીમાં બોસ અધિકારીઓ તમારા કામથી સંતુષ્ટ રહેશે. પ્રગતિ પણ શક્ય છે. લવ. ઘરમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો પણ બદનામી અને અપેશનું કારણ બની શકે છે, તેથી સાવચેત રહો.
સ્વાસ્થ્ય: વધુ પડતી વ્યસ્તતાને કારણે તમે થાકેલા અને નબળા અનુભવશો. તમારા આહારને સ્વસ્થ અને સાત્વિક રાખો. લકી કલર આસમાની વાદળી. લકી નંબર 2. સિંહ રાશિ. આજે તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું વિચારશો. બાળકના શિક્ષણ કે કારકિર્દી સંબંધિત કોઈપણ મહત્વપૂર્ણ પરિસ્થિતિની પણ ચર્ચા કરવામાં આવશે. યોગ્ય ઉકેલ પણ મળશે. જો કોઈ વિવાદિત મિલકત સંબંધિત મામલો હોય તો તે કોઈની મધ્યસ્થી દ્વારા ઉકેલી શકાય છે. નેગેટિવ: જો તમે કંઈ પણ પ્રાપ્ત કરો છો તો વધુ પડતું વિચારશો નહીં. યોગ્ય સમયે યોગ્ય કામ ન કરવાથી તમને જ નુકસાન થશે. તમારા વર્તનમાં ધીરજ અને સૌમ્યતા જાળવવી મહત્વપૂર્ણ છે. જૂની મિલકત સંબંધિત સમસ્યાનો ઉકેલ શોધવો હાલમાં મુશ્કેલ છે. વ્યવસાય: વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં ગતિ આવશે, પરંતુ હાલ આવકની સ્થિતિ સામાન્ય રહેશે. ભાગીદારીના વ્યવસાયમાં જૂના મતભેદોનો અંત આવશે. કોઈપણ પ્રકારની ભાગીદારીમાં પ્રવેશવા માટે સમય અનુકૂળ છે. કેટલીક પ્રવૃત્તિઓ વિશેની માહિતી પણ ઉપલબ્ધ થશે. આજે ઓફિસમાં કામનો બોજ થોડો હળવો રહેશે. લવ: વધુ પડતી વ્યસ્તતા અને થાકને કારણે તમે તમારા પરિવારના સભ્યોને સમય આપી શકશો નહીં, પરંતુ તમારા જીવનસાથીનો ટેકો તમારી ઈચ્છાશક્તિને મજબૂત રાખશે. સ્વાસ્થ્ય: બ્લડ પ્રેશર, ડાયાબિટીસ વગેરે સમસ્યાઓ ચાલુ રહેશે, પરંતુ દવાઓને બદલે યોગ, કસરત અને તમારી જીવનશૈલી બદલીને તમારા સ્વાસ્થ્યને સારું રાખો. લકી કલર નારંગી. લકી નંબર 8. કન્યા રાશિ. આજે તમે જે પણ કામ પૂર્ણ કરવાનું નક્કી કરો છો તેને પૂર્ણ ન કરો ત્યાં સુધી તમે આરામ કરશો નહીં. તમારા સકારાત્મક અને સંતુલિત વિચારસરણીને કારણે તમારી દિનચર્યા આયોજિત રીતે પસાર થશે, જેના કારણે તમારો ઉત્સાહ અને મનોબળ અકબંધ રહેશે. કોઈ પ્રિય મિત્રને મળવાથી સુખદ અનુભવ થશે. નેગેટિવ: તમારી રુચિના કાર્યોમાં થોડો સમય વિતાવો, આ તમને માનસિક શાંતિ આપશે. ક્યારેક વધુ પડતી મહેનત અને થાકને કારણે ચીડિયાપણું પ્રબળ બની શકે છે. જો તમે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેને થોડા સમય માટે મુલતવી રાખો. વ્યવસાય: વ્યવસાયિક બાબતોમાં થોડી અડચણો આવશે. પિતા જેવા વ્યક્તિનો સહયોગ અને સલાહ તમારા માટે ફાયદાકારક રહેશે, તેથી તેના કોઈપણ શબ્દોને અવગણશો નહીં. વધુ પડતા કામના ભારણને કારણે તમારે ઓફિસમાં વધારાનો સમય પસાર કરવો પડી શકે છે. લવ: વિવાહિત જીવનમાં સુખ અને શાંતિ રહેશે. પ્રેમ સંબંધો પ્રત્યે સંવેદનશીલ રહેવું મહત્વપૂર્ણ છે. સ્વાસ્થ્ય: તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન બનો અને જો તમને કોઈ સમસ્યા લાગે તો તાત્કાલિક સારવાર લો.
જોખમી કાર્યોથી પણ દૂર રહો. લકી કલર વાદળી. લકી નંબર 6. તુલા રાશિ. આજે કોઈ એવું કામ પૂર્ણ થશે જે તમે લાંબા સમયથી કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જેના કારણે તમે ખૂબ ઉત્સાહ અને આત્મવિશ્વાસ અનુભવશો. થોડો સમય કોઈ સામાજિક સેવા સંસ્થામાં યોગદાન આપવામાં પણ ખર્ચવામાં આવશે. મહિલાઓ કૌટુંબિક કામની સાથે પોતાના અંગત કામ માટે પણ સમય કાઢી શકશે. નેગેટિવ કોઈપણ પ્રકારનો વ્યવહાર કરતા પહેલા તેના વિશે વધુ વિચાર કરવો જરૂરી છે, કારણ કે આના કારણે કોઈની સાથે ગેરસમજ ઊભી થઈ શકે છે. તમારા ભાઈ બહેનો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. વિદ્યાર્થીઓ અને યુવાનોએ નકામી મોજ મસ્તી અને મોજશોખમાં પોતાનો સમય બગાડવો જોઈએ નહીં. વ્યવસાય કામ માટે કરવામાં આવેલી કોઈપણ ટૂંકા અંતરની યાત્રા તમારા ઉજ્જવળ ભવિષ્યનો માર્ગ ખોલશે. કેટલાક નવા વ્યવસાયિક સંબંધો પણ બનશે, જે ફાયદાકારક સાબિત થશે. જો તમે ભાગીદારી અંગે કોઈ યોજના બનાવી હોય તો તેને અમલમાં મૂકવાનો આ યોગ્ય સમય છે. લવ. ઘરમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. તમારા પ્રેમ સંબંધને લગ્નમાં રૂપાંતરિત કરવા માટે તમને તમારા પરિવારના સભ્યોની પરવાનગી મળશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારે ફક્ત મોસમી રોગોથી પોતાને સુરક્ષિત રાખવા પડશે. સુવ્યવસ્થિત દિનચર્યા રાખો. લકી કલર વાદળી. લકી નંબર 8. વૃશ્ચિક રાશિ. દિવસની શરૂઆતમાં તમારા કાર્યની યોજના બનાવો અને તમારી દિનચર્યા ગોઠવો. આ તમારી યોજનાઓને સાકાર કરશે. પારિવારિક અને સામાજિક પ્રવૃત્તિઓમાં પણ યોગ્ય સંવાદિતા રહેશે. વરિષ્ઠ લોકો પ્રવાસ પર જવાની યોજના બનાવશે. નેગેટિવ વધુ પડતા ખર્ચને કારણે તમારી પાસે પૈસાની અછત રહેશે. ઉછીના આપેલા પૈસા પાછા માંગવા. બપોર પછી કોઈ કામ અટકી જવાથી ચિંતા થઈ શકે છે. કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા કૃપા કરીને તેના પર પુનર્વિચાર કરો. વ્યવસાય. તમારા કાર્યસ્થળમાં કોઈ બહારના વ્યક્તિને દખલ ન કરવા દો. સ્ટાફ સાથે યોગ્ય સંકલન જાળવી રાખીને તમે તમારા કાર્યો શ્રેષ્ઠ રીતે કરી શકશો. વરિષ્ઠ અધિકારીઓ અને આદરણીય લોકો સાથે સંપર્ક જાળવી રાખવો વ્યવસાય માટે ફાયદાકારક રહેશે. લવ. પતિ પત્નીનું એકબીજા પ્રત્યે સમર્પણ અને સહયોગી વર્તન સંબંધોમાં વધુ નિકટતા લાવશે. પ્રેમીઓને પણ મળવાની તક મળશે. સ્વાસ્થ્ય. હાલની પરિસ્થિતિઓને કારણે બિલકુલ બેદરકાર ન બનો. થોડી સાવધાની પણ તમને સ્વસ્થ રાખશે. લકી કલર પીળો. લકી નંબર 3. ધનુ રાશિ. પરિવારના સભ્યો સાથે ચાલી રહેલા કોઈપણ વિવાદનો આજે ઉકેલ આવશે. તમારા બાળકના શિક્ષણને લઈને ચાલી રહેલી ચિંતામાંથી પણ તમને રાહત મળશે.
જો તમે મિલકત ખરીદવા કે વેચવા અંગે કોઈ યોજના બનાવી છે, તો તેને અમલમાં મૂકવા માટે આ અનુકૂળ સમય છે. નેગેટિવ કોઈ તમારી ઉદારતાનો ગેરલાભ ઉઠાવી શકે છે, તેનું ધ્યાન રાખો. ભંડોળ મર્યાદિત કરવાની સખત જરૂર છે. બિનજરૂરી ખર્ચાઓને કારણે કેટલીક નાણાકીય મુશ્કેલીઓ અને સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જોકે તમને ઉકેલ પણ ઝડપથી મળશે. વ્યવસાયમાં કોઈપણ નવું કાર્ય શરૂ કરવા માટે આ અનુકૂળ સમય છે. દૂરના પક્ષો સાથે સંપર્કો સ્થાપિત થશે, પરંતુ તમારી ફાઇલો કે કાગળો વ્યવસ્થિત રાખો. કોર્ટ કેસ સંબંધિત કામ હાલ પૂરતું બંધ રહેશે. શેરબજાર, કોમોડિટીઝ વગેરેમાં સમજદારીપૂર્વક રોકાણ કરવું મહત્વપૂર્ણ છે. ઓફિસમાં સાથીદારો સાથેના સંબંધો સારા રહેશે. લવ, વૈવાહિક સંબંધોમાં ભાવનાત્મક નિકટતા જળવાઈ રહેશે. જો પ્રેમ સંબંધ ખુલશે તો પરિવારના સભ્યોમાં નારાજગી થઈ શકે છે. સ્વાસ્થ્ય, ખાવા પીવાની આદતોમાં સંતુલન જાળવી રાખવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ હજુ પણ તમારે વર્તમાન હવામાનને કારણે બેદરકાર ન રહેવું જોઈએ. લકી કલર નારંગી, લકી નંબર 7. મકર રાશિ. દિવસ મિશ્ર પ્રભાવ સાથે પસાર થશે. કેટલાક પડકારો હશે, પરંતુ તે જ સમયે તેમના ઉકેલો પણ શોધવામાં આવશે. નજીકના સંબંધી સાથે મુલાકાત થશે. તમે તમારી બધી શક્તિ એક મહત્વપૂર્ણ ધ્યેય પ્રાપ્ત કરવામાં લગાવશો અને સફળ પણ થશો. નેગેટિવ ઘણા બધા બિનજરૂરી ખર્ચ થશે અને હાલમાં તેમાં ઘટાડો કરવો શક્ય નહીં હોય. આ કારણે તે તમારી નાણાકીય પરિસ્થિતિ પર પણ અસર કરશે. તમારા આત્મવિશ્વાસ અને કાર્ય કરવાની ક્ષમતાને મજબૂત રાખવી મહત્વપૂર્ણ છે. વ્યવસાયમાં સારો સોદો થઈ શકે છે. સાથીદારો અને કર્મચારીઓ પરનો તમારો વિશ્વાસ તેમની કાર્યક્ષમતામાં વધારો કરશે. સરકારી કર્મચારીઓને આજે કેટલાક નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવું પડી શકે છે, જેના કારણે ઓવરટાઈમ પણ કરવો પડશે. લવ, પરિવારના સભ્યો વચ્ચે યોગ્ય સુમેળ રહેશે. પ્રેમ સંબંધોની બાબતમાં તમે પોતાને ભાગ્યશાળી અનુભવશો. સ્વાસ્થ્ય, વધુ પડતા તણાવને કારણે માથાનો દુખાવો અને એસિડિટીની સમસ્યા વધશે. સકારાત્મક રહો અને ખુશ રહો. લકી કલર લીલો, લકી નંબર 1. કુંભ રાશિ. નવી પ્રવૃત્તિઓ શરૂ કરવા માટે આજનો દિવસ સારો છે. તમારા દ્વારા લેવામાં આવેલ કોઈપણ કૌટુંબિક કે વ્યક્તિગત નિર્ણય વધુ સારો રહેશે. તમારી ક્ષમતા અને યોગ્ય કાર્યપ્રણાલી તમારા કાર્યને વધુ ગતિ આપશે. પરિવારમાં કોઈ સભ્યના લગ્ન સંબંધિત યોજનાઓ બનાવવામાં આવશે. નેગેટિવ ક્યાંય પણ રોકાણ કરતા પહેલા તમારી નાણાકીય પરિસ્થિતિનું પણ ધ્યાન રાખો.
યુવાનો તેમની બેદરકારી અથવા વ્યવહારુ કુશળતાના અભાવે વ્યવસાયિક બાબતોમાં છેતરપિંડીનો ભોગ બની શકે છે. ક્યારેક વધુ પડતા વિચારને કારણે મહત્વપૂર્ણ સિદ્ધિઓથી વંચિત રહેવું પડશે. વ્યવસાયમાં દરેક પ્રવૃત્તિ તમારી દેખરેખ હેઠળ કરાવો. સ્ટાફની બેદરકારીને કારણે કોઈ મહત્વપૂર્ણ ઓર્ડર રદ થવાની પણ શક્યતા છે. કામ કરતા વ્યક્તિએ પોતાના બોસ અને ઉચ્ચ અધિકારીઓ સાથેના સંબંધો બગાડવા ન જોઈએ. આવું કરવું તમારા માટે નુકસાનકારક રહેશે. લવ, દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે, પરંતુ પ્રેમ સંબંધોમાં કોઈ પ્રકારની કડવાશ આવી શકે છે. આ સંબંધોથી દૂર રહેવું જ સારું છે. સ્વાસ્થ્ય થાક રહેશે અને સ્વભાવમાં ચીડિયાપણું રહેશે. ધ્યાન માટે સમય કાઢવાની ખાતરી કરો. લકી કલર પીળો, લકી નંબર 9. મીન રાશિ. જો કોઈ નજીકના સંબંધી સાથે કોઈ ગેરસમજ હોય તો તેને વાતચીત દ્વારા ઉકેલી શકાય છે. અનુભવી વ્યક્તિના માર્ગદર્શન હેઠળ તમને છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા તણાવમાંથી પણ રાહત મળશે. યુવાનો પણ તેમના ભવિષ્ય પ્રત્યે વધુ સક્રિય અને ગંભીર બનશે. નેગેટિવ, આ સમય દરમિયાન વધુ પડતા ઉત્સાહ અને બિનજરૂરી દલીલોથી બચવાની જરૂર છે. કોઈ જૂનો વિવાદ ફરી ઉભરી શકે છે. કોઈપણ પ્રકારનો વ્યવહાર કરતી વખતે બેદરકારીને કારણે નુકસાન થવાની શક્યતા છે, તેથી સાવચેત રહો. ઓનલાઈન શોપિંગ વગેરે કરતી વખતે તમારા બજેટને પણ ધ્યાનમાં રાખો. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા અવરોધો દૂર થશે, પરંતુ ઈચ્છિત સફળતા મેળવવા માટે તમારે હજુ પણ થોડો સમય રાહ જોવી પડશે. કામ પ્રત્યેનો તમારો જુસ્સો તમને સખત મહેનત કરવાની ક્ષમતા આપશે. કોઈ પણ સત્તાવાર યાત્રા માટે સમય અનુકૂળ નથી. લવ, વિવાહિત અને પ્રેમ સંબંધો બંનેમાં યોગ્ય ભાવનાત્મક નિકટતા રહેશે. તમે કોઈ નજીકના મિત્રને મળી શકો છો. સ્વાસ્થ્ય, મહિલાઓએ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. ઘૂંટણ અને સાંધાના દુખાવાની સમસ્યા વધી શકે છે. આનાથી રાહત મેળવવા માટે તમારી દિનચર્યા ગોઠવો અને કસરત પર પણ ધ્યાન કેન્દ્રિત કરો. લકી કલર કેસરી, લકી નંબર 9.